આ હારું ગવાર કર્યા હવે. ગવારમાં કશું ભઠ્ઠું નહીં હતું. જેન જેના હાથ ક્યાં ગવાર થઈ રે તો હું પૈસા ભેગો થઈ એમ કહું. લે, આ તો લગી ફોન આવી ગયો પાયા. એટલે આ બાકી વાળાનો ફોન. હા, હલો. હા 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 ભાઈ, તમારા પૈસા હું કરી દઈ. હવ હવ, હા, કાલ લઈ જજો ને. સારું સારું. એટલે આ બેસવા દે, કશું કોમ થતું નહીં ને પૈસા હ નહીં. હારું, શું કરું? બાકી વાળાના ફોન આવી ગયા, પૈસા હતું કંઈક તો કરવું પડશે. નહીં ચાલે, કોકના ટોપી તો પહેરાવી પડશે, નકર હારું ચાલે એવું નહીં. જવું ડાયાભાઈ જોડે, પૈસા પૈસા ઉછીના માગું, ફરી આવું.
આ મારી હારીઓ હન આય આય ચોરી ભારી ગયો હ. મેં ચાર દોણા બેઠા નહીં તો હજી આઈ ગયો. મેં અહીં ઘરે ખેતર છોડીને ગયા નહીં, આઈ ગયો ખાવા. આ મારો બેટો દાડે ઓદરો, રાતે ભૂંડરો લોહી પીવો. હવે હું શું કરું એમ કહું, રાતે શું કરીએ કે રાતે કેટલા ઉજાગરા કરીએ? અહીં ચોરી હી કે મેં ચાર દોણા બેઠા નહીં, આ ભૂંડરો ખાય, રોજડો ખાય. હવે મેં બે હ નહીં કશું, મેં બટાકો ને શું વરી મેં ભરી એમ કોણ કો કંટારે હો ઓદરો હી.
અરે ડાયાભાઈ,
અલે હા, અલે આમ થા.
શું કરો?
અરે આ વાદરો વાદરો લોહી પીવા કંટાળ્યો પડે.
હા,
હવાનો ના ના થાચો. રાતે ભૂંડરો લોહી પીવા હા, અને અત્યારે મારો બેટો વાદરો લોહી પીવો.
એવું એમ? હા,
હવે કરું શું હું કો, કંટાળી ગયો હું બોલો.
પણ તોરી કરી તો તમારે રહેવું તો પડે ને.
અરે પણ શું કરે, હું જાણું હું રહેવું પડે, પણ રોજ કેટલા ઉજાગરા કરું, રોજ આખો દાડો બીજું કોઈ આપણે ધંધા પાણી હોય જ ના હોય એમ કહો.
એવું સાચે.
તે પા હેડે આ બાજુ
બસ આપત જતો તો હવે.
હે, બસ બીજું બધું શાંતિ હે ને?
શાંતિ ચોઈ હોય, શાંતિ થોડી
હે તે બસ શું કરે ભલે રમાને ચડ્યા હા, પેલે હંચી ડાબડી ગયું, મોઢું જનસુખ થઈ ગયું હ. અમે કશું દેખાતું નહીં, મેં હાહે નહીં મળતો, ખાવાની હાલ તો શું ડોસી ગયા.
ચોહી ખાવાનું ભાવે એવું તો હોવું જોઈએ ને. આ કાલનું યાર જવા દો ને, પેલાના જોડે પૈસા લીધા હતા, કાલના ફોન ઠોક ઠોક કરે.
શું હા તો તમે કડાપ એવા કરો તો બધું થાય, અમારે કશું નહીં થતું. અમારે થાય તો એ શાંતિ જીવે નહીં, રામ જોવાનું ને આખોમાં લેર પણ લાકડો અમારે. લ્યો વૈતરો કરવો પડે, વૈતરો કરવો પડે તો મેં પૈસા આવે.
તમાર આ ગવાર કરે જ છે ને.
ગવાર કર મેં જોયા તા ચેદન ચાર હાહલો ને ચાર બોલો એવા પ્રમાણે ચડે તો રોજડો.
હા, તો એ જ નહીં થવા દેતા યાર, મારે ત્રાસ છે. પણ હવે ગવાર મોટા થાય તો અહીંયા બે હવા કહું ને.
હવે આ ગોમ આખું ગોમ ગોડું કરી હવાના ફરવા રખડવા ગયા હતા, અમને નહીં ખબર એમ મને કહો.
ગામમાં હું એ સેટિંગ માટે જ જોતો, પણ સેટિંગ થયું નહીં એટલે આ બાજુ આવ્યો.
આ એવું હતું એમ ને? હા, એ વાત તારી સાચી, પણ હું આ નવરાત્રિ નું આયોજનમાં ચમનું મને તો કશી ખબર પડતી નહીં એમ કહો.
હોવ, એ તો નવરાત્રિ નું આયોજન સકરો પર દર સાલ કરે જ છે ને, કરવા દો ને એમને,
હા, અરે એમને કરવાની વાત, પણ શું એમના કદાચ આયોજનમાં કશું ભઠ્ઠ્યો હે મને કોણ
આટલું સારું કરે હોય ભાઈ.
શું સારું કર? આ પેલા કન્યાન માથામાં વાર ના મળે, મોઢામાં દોત ના મળે, લાઈન મેલ દે એ કરતો રાખી રાત મેં ચાર ડોસો ને ચાર છોકરા આગળ પાછો થાય, બીજું શું થાય એમ
એ તો સેટિંગ કરવા એ છોકરોના ખેલ નહીં,
હા તા
ये बड़ी अच्छी बात कही है।
આમ જવાબદારી બધી જોઈએ. એમાં પીધેલાનું જોવો, છોકરો વાગર તૂટે જોવો, એ બધું જોવાનું હોય અંદર.
આ હું કર્યા જેવો લાગતો નહીં તને?
હવે તમારો ઠેકાણો ના હોય ને રહેવા દો, પૈસા પૈસા જોઈએ પેલા, અહીંયા એમની એમ ના થાય.
તો અલ્યા અલ્યા બધું માર કણ હું નવરાત્રિ નું આયોજનનું સેટિંગ માર કરવાની ગણતરી હોય એમ. હું થોડા ઘણા માર કણ પડ્યા હે ને તો માતાજીના થોડાક મારે આલવા હ કે ભાઈ થોડોક સેવા કરું, એમ જેમ વાપરી ખાવાનું થોડું કરવાનું.
હા
એવો તો દર સાલ જે પૈસા વધે વાપરી ખાય, એ તને ખબર?
હા હા, હું ઘરમાં ખુશી ખાવાનું વેતા ના હોય ને અહીં નવરાત્રીનું સેટિંગ કરવાના છે.
પણ હું હા
હું શું કહેતો હતો, એ સેટિંગનું તમે રહ્યા દો, અત્યારે આ જેવો અદરો નાહતો એ કરો, તમારો કોમો નહીં આ નવરાત્રીનું સેટિંગ કરવાનો, બરોબર?
હા હમ
એનું આયોજન એમની એમ નહીં થતું, પેલા 50-60 હજાર જોડે જોઈએ.
હા વાત સાચી. એટલે બધું માર તું જોણ્યા વગર એમને ઢોલો પસાડું ના મેર આવે, એમ ના મેર આવે તારો. હું એમ કઉ તું બધું એમ બધું મારકણ હું તને ખબર નહીં.
હવે તમારે ઘર હ નહીં નતર તમે ક્યાં લાવવાના, હું એમ કહું.
આ તો તું આખા ગામમાં ગોમ ફોઈ હું પાવે એ તો મને બધે ખા કે હું કહેવાનું, હું મારા જોડે પૈસા હું લોટરી પાછી તને ખબર હે?
શું ના
તને નહીં ખબર? આ પણ અમે કોઈ કહ્યું નહીં એટલે ચોહી તને ખબર હોય.
અલે અમારે વાત નહીં મળી તો તમે.
હું મારા લોટરી 50,000 રૂપિયા મારે પડ્યા તો બધા પૈસા માતાજીને આમ થોડીક સેવા કરું એમ 10-20 હજાર રૂપિયા મેં એવું મેં આયોજન હું કરું ના વર અમે એમ હોવે તા મારે હું મારે કોઈના કઈ 10 રૂપિયા ઉઘરા એમ જેમ લોકો કઈ આપણે માગવા નહીં જવું.
હા હા કરો કરો, 20,000 ઉમેરીને આયોજન તમારે કરવું એમ, કશો વાંધો નહીં, કરો તમે, મારો ફૂલ સપોર્ટ તમને,
હું તો મારા ઘરના પૈસા આયોજન કરવાનું કહું નહીં. સારો કલાકાર લાયા આમ બધા ગામડા જોવા આવે તો એવો કલાક.
કશો વાંધો નહીં, મારો ફૂલ સપોર્ટ તમને હ, પણ મારું એક કામ કરવું પડે.
હા શું વળી કામ કરવાનું પાછું?
મારે સવારના પેલા બાકીના પૈસા લાવ્યો ને એ સેટિંગ નહીં બરોબર, 25 રૂપિયાની જરૂર હ, હું તમારા ફૂલ સપોર્ટમાં રહી.
હા ફૂલ સપોર્ટ પણ 25 આલુ ખરો, પણ પાછા આલી જજો ખરો બામાં.
કશો વાંધો અત્યારે ખેંચા ખેંચ ચાલે તો મને 2 મહિના ફરી પાછા હાલે.
હા કશો વાંધો નહીં, હું હાલે પૈસા. હા ને એવું તમારે કહેવું પડે, કહ્યા વગર કોઈ ના હાલે, ખબર ને તને?
હા તો એટલે જ આ મેં વાત કરી તમને.
હા હા લે આ 25 પડ્યા હ બરાબર. હા 25 ને 3000 25 રૂપિયા તું લે જા, બીજા પછી તું હાલી જજે ખરો. પણ લે લે 25 રૂપિયા પકડ.
હા
હા પણ હાલી જજે ખરો પાછો ટાઈમે.
હો હો થઈ ગયું, કશો વાંધો નહીં,
અને પછી શું કહ્યું, આ ઊનનું સેટિંગ કરો બધાને કે વાતો કરો. હો હાર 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 હા તો ઊનનું કહી દેજે બધાને કે ઊન ડાયાભાઈ આ સેટિંગ કે હું આયોજન ડાયાભાઈ કરવાના એમ.
હું તમારા ફૂલ સપોર્ટમાં હું, બરાબર? કશો વાંધો નહીં, બધી વાતો કરતો કરતો જ જાઉં ગામમાં,
વાતો એટલે વાતો નહીં કરવાની, ઊન સેટિંગ મારું એવું. હો હાર હાર જા.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
મારું બેટું 25 રૂપિયા લઈ ગયું પણ ના લે ને પછી એની વાટ લગાવો મને ખબર. હું શું કહું, હવે આ બધું સેટિંગ થઈ ગયું પણ સારું મેં બધાને કહેતો ફર્યો કે હું આ હું કરું હું કરું હું કરું, પણ હું એમ કહું આ ગામના આગેવાનને મેં પૂછ્યું નહીં, ડાયરેક્ટ થોડું કહેવાય બધાને. ના પણ હવે ગામના આગેવાનને મારે પૂછ્યા પડશે. અત્યારે ને અત્યારે જઉં અને પૂછીને આવું તો ખબર પડે આગળ.
અરે મારું બેટું તો આખું ગોમ ફરીને આવ્યો પણ અલ્યા ગલાજી, અલ્યા હા હું આખું ગોમ ફરીને આવ્યો, ઘેરે ફરીને આવ્યો, બધા ત્રણ ક્ષેત્રો ફરીને આવ્યો, પણ હા હું તમે ત્યાં ક્ષેત્ર નહીં ખબર નથી, થાકી ગયો બોલો.
ભાઈ, પણ તમે મારી પાછળ પાછળ શું કહો આયા? હું ઘેર આવવાનો જ હતો ને.
એટલે મને ખબર પણ મારે જરૂર હતી તમારી, એટલે શું કરું તો?
એવું એમ જરૂર હતી એટલે આવે.
એટલે મારે કોમ હતું બુડા, હું ઘેરી વિચારીને આ ગલભન મળવું, ગલાજી મળવું એટલે મળવું, બરાબર એમ કરીને જ ઘેરી આવ્યો હતો બોલો.
બરોબર. શું કામ હતું તે?
એટલે કોમ એવું હતું, આ નવરાત્રિ નું આયોજન વાર વાર પેલા સકરો કર કર કરે ને, તો આફર મારે થોડું કરવું હતું એવું હતું.
હમ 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 ભલે શકરુભાઈ કરવા દો ને.
એટલે હું મોડો કરે પણ એને વળી ના એ કલાકારો હારા બોલાવે, કઈ કોઈ આવે છે ગામમાં કોઈ એમ કે ભાઈ આવે ભાઈ ચાર છોકરો ખાઈ ગયા, 150 ચાર આગી ચાર છોકરો આગો પાછો થતો હોય, બીજું કોઈ હોય?
હમ
હા એવો વળી શું એના એમાં દમ હોય કશું હોય?
મારી વાત ખબરો, એવાય જે આયોજન કરે છે ને એ એન મતે નહીં થતું.
હા હવે એટલે હું એક માણસ હું નહીં એના મતે થતું. તમે આપણે જેવા તેવા હા બધા, તમે આપણા મોટા હા હું આ બધા ચે વાત કરો તમે?
અહીંયા થોડા પૈસા કશું નહીં કંકોડાઈ થતો ને પૈસા જેટલા જોઈએ તમને ખબર પડે હે?
એટલે તો આપણે કાઢશું યાર, ચમ વાત કરો હતો? આમ હું નહીં માર્કર નહીં વાત કરું તો
કે અમાર વળી ઘરમાં ખાવાનો ઠેકાણો ને તમે મય પ્રોગ્રામની વાતો કરવા આવ્યા હી.
એટલે તમે એ બધી શીખા ચિંતા કરો હો, હું બધું લાવી દે અને બધું કરે, હું નવરાત્રીનું સેટિંગ માર કરવું.
હવે એ સેટિંગ કરીએ એટલે આપણી ફરજ કેટલી આવે તમને ખબર હે?
હા હા એ બધું થાય, એ તો કર્યા પછી થાય, એકદમ થોડું થાય.
પૈસા એકલા કાઢવા, પૈસા એકલા તમે કાઢી નાખો એટલે બધું થઈ ગયું એમ નહીં, આખા ગામની બધું ધ્યાન બેન બધું રાખવું પડે.
એ તો બધું તમારે જેવો થોડો ઘણો સપોર્ટ આલવો પડે તો થાય, બાકી થાય?
હું તો દર વર્ષે ફૂલ સપોર્ટ આલો જ છું.
હા ત્યાર પછી એમને દર સાલ આલે, મને ના આલે થોડો ઘણો સપોર્ટ
એટલે એમ કે પેલાનો આટલા લગન કરતા હતા હવે એમને નહીં કરવા દેવું, એટલે તમારે જાતે કરવું છે એમ.
હો હતા. એટલે મારે જો અમે થોડા ઘણા મારા પૈસા આવ્યા હ તો માતાજીને એમ કહું મેં ઉમેરું થોડા ઘણા, બરાબર?
હમ હમ
અને ઊનું બધું સેટિંગ હું કરું, વાર વાર તમે ઉઘરાણી કરીને એવું પૈસા વાપરી ખાઈ જાય એ બધું થાય, એમ કરતા હું કોઈ સેટિંગ હું કરું એમ તો હતા યાર.
હા તો માતાજીના તમે યાર તમારું દિલ બહુ મોટું કહેવાય, માતાજીના આટલું વિચારવું સારું કહેવાય.
તો હું એમ કહું એટલે ઊનું થોડું મારે હું સેટિંગ મારે કરવું, કલાકારે હું લાવું બધું હું લાવું, બરાબર?
હમ હમ એવું છે એમ. કલાકાર એટલે નવું લાવવું છે એમ, એટલે ગામમાં બધું પબ્લિક સારી થાય, આપણા ગામની વાત બીજી થાય, ભાઈ આ ગામમાં સારા કલાકાર આવ્યા હતા, એટલે એવું તમારે નવું આયોજન કરવું છે એમ ને?
હવે બધું લાય મારે મેં હવે તા હા હવે તા નવું આયોજન કરું હો ને.
આ આપણો 100% ફૂલ સપોર્ટ.
એ હા હા તો હું જાઉં હો ને, હેડ તો આવું હતો
બરાબર. તમારો ઘેર જ આવતો હતો અને તમે પાછળ પાછળ આવ્યા હતા, એટલે હેડો હંગા હંગા હેડી હેડો.
હાર હેડો તા.
આ નવરાત્રીનો સામાન લેવા જવાનું હો. આ હારું એને.
એટલે સકરાજી, અરે ચેપા હેડ્યા.
અલા બોલો કનુભાઈ.
અરે આ તને ખબર જ નહીં?
ના ભાઈ.
ત્યાં આવના છીએ જિંદગીમાં જીવા આવું. આ નવરાત્રીનો સામાન લેવા જવું બધું.
ના ભાઈ, એવું?
ત્યાં બધા ફૂલા મૂલા લાવવાનું ઇધર કીધે માતાજી પૂજામાં બૂજામાં બધું.
હા, અલ્યા નવરાત્રી નું આફેર ચમનું? હા, કલાકારમાં એવું?
એટલે 5 વર્ષ તમને ઉપેલું નહીં નવરાત્રીનું? ત્યાં કલાકાર તમે જ છો ને?
આફેર તો નવા નવા મસ્ત મસ્ત સોંગ લાવ્યો.
એવું એમ ને?
હા.
તો તો સારું કહેવાય.
હવ.
કેવું તૈયાર કરે એમ તો કહો મને, કયું બોલો.
અરે જોરદાર સોંગ. અલ્યા મુંબઈ શહેરથી ગલકો આયો, ચાર ગલકો ટોપી વાળો, વેવાઈની બાયડીને ભાયડા જોય, ચાર ગલકો ટોપી વાળા.
મારા બેટું જો બહુ સરસ કહેવાય હો કે.
હા હા હા,
અને આવું ને આવું ગાજો પાવ મોર પેલા વર્ષે સપ્પો પાડજો, સપ્પો પાડવાનો બરાબર.
100%.
5 વર્ષ તમે નક્કી જ છો હો ને?
ચોક્કસ. હા હા, અરે મોજ આવી જશે.
હારે હાલો તો બહુ સામાન લઈ આવો હો ને.
હા હા, મોજે મોજ. હા હા.
હારે હાલો.
અલા સકરાભાઈ,
અરે બોલો બોલો બોલો.
એ જોજો પડો નહીં.
અરે ના પડો બોલો ને.
કે ભાઈ
અરે આ બધું નવરાત્રીનો સામાન બામાન લઈ આવું ને.
હવે ભાઈ કશી તમારે જરૂર નહીં લાવવાની, કશું લાવવાની જરૂર જ નહીં.
ચમ
હવે બધું ડાયો પર કરવાના આપે તો સેટિંગ.
ચમ કોણે કીધું એવું?
એટલે એમને વાત થઈ ગઈ, આખા ગામમાં વાત થઈ ગઈ, તમારે તો વાત જ નહીં મળી.
મને તો કીધું જ નહીં. ના મને કીધું તો સામાન લેવા શું લેવા જાતું?
હવે ભાઈ એમને વાત થઈ ગઈ બધે, મને આવડે જ વાત કરી.
એટલે પણ આવું આયોજન કર્યું કોને એમ કહું? મને પેલા કહેવું કે ના કહેવું એમ કેવું તમારે?
મારે તો ના કહેવાનું હોય ને, મારે કહેવાનું હોય એવા તો આગેવાનના બધાને જઈને મળેલા હોય.
પણ કોને કોને મળ્યા એમ કહું?
એ બધી મને એવા વાત કરો, હું તમારા સપોર્ટમાં હું જો, બરોબર? તમ તાર
એટલે ભાઈ હું 5 વર્ષ કરતો આવ્યો આયોજન, બરાબર?
હા તે
મારા આયોજનમાં શું તમને ખોટ પડી?
મને કશી ખોટ પડી નહીં, હું તમારા સપોર્ટમાં હું કહેતો નહીં.
એટલે પણ એમનું કોમ નહીં આયોજન કરવું એટલે આ તો લોઢાના ચણા ખાવા પડે.
મેં એમને કીધું તું કે તમારો કોમો નહીં, આ બાજરીનો રોટલો જેમ ખાવો એમ ફૂચી ખાવું કઈ, આ તમારો કોમો નહીં.
હા હું એમ કહું,
પણ એ કે ના, મારે તો લોટરી લાગી કે.
એક 10 દિવસ લગભગ 50, 60, 70 હજાર રૂપિયા ખર્ચો થાય. એમને શું તંબુનાની ખબર પડે આયોજન કરવા આવી જાય લોટના બાવટા બટકા જેવાના.
એટલે એવા ચમ એવું કરો તમને ખબર, એમને લોટરી લાગી ઓકે, 50,000ની લોટરી લાગી બરોબર.
હા
અમે કે દર વખતે વિષ્ણુભાઈ ઉઘરાઈને તો કરે જ છે, 20,000 કે હું મારા ઘરના ઉમેર દઈ એમ કરીને હવે બધું કરવાનું કહેતા હતા. આગેવાનના મળ્યા, બધા ગામવાળા મળ્યા, બધું કર્યું એમને. હું તો તમારા જ સપોર્ટમાં હું બરોબર, એટલે તમારા સપોર્ટમાં જ રહી, મારે એમના સપોર્ટમાં ના રહેવાય ને.
એટલે હવે 5 મોણા નહીં સાચવી શકતા ને 500 હજાર મોણા નવરાત્રીમાં સાચવવાના હોય એમ કહું તમને.
મેં એમના એમની કેપેસિટી નહીં, મેં એમને કીધું કે ભાઈ દારૂડી આવે છોકરો પડે,
એમની કેપેસિટી હે? આ તો બોલી જાય બસ કરવું હોય. એટલે પણ તો જણ ઊભા રહે ખબર પડે ચમનું કરવું, ચમનું વહીવટ કરવો, એમનું 17 જાતના આવે નવરાત્રીમાં.
એ તો સાચી જ વાત નહીં. મેં કીધું એમને કે તમારા નહીં થાય આ બધું.
એમનું કામ નહીં, આ મારે ભાઈ કરવું પડશે મિટિંગ. આ એકદમ ફેસલો કોને લઈ લીધો?
હવે એ તો એવા જ જોવાનો આગેવાન જોવાનો.
એટલે હારું મને થોડું ડાઉટફુલ લાગતું હતું કે હારું આ નવરાત્રી એટલે પેલા ભાઈ ઓમ કરો તો કે ના એમને ઓમ કરો, મને કંઈક કાળું દાવ તો લાગતું ખરું જ તે.
હા, એટલે એમને બધાને ભરવી દીધેલા.
એટલે આ પણ આવું કરનાર આ કંઈક કરવું પડશે મારે આનું.
તમે અત્યારના અત્યારે આગેવાન નથી મળો બરોબર, અને મનો નિવાડો લાવો.
તો એ વગર તમારો મેર પડે એવું લાગતું.
અને એવા વચ્ચે ઝઘડે એમના ખેતરમાં સમાધાન હું કરી આવ્યો? ત્રણ ચાર ચાર જણા ઝઘડ્યા હતા, બરાબર, ભયો ભયો સમાધાન હું કરી આવ્યો?
હા,
અને આખું 500 1000 માણસ એમને શું સમાધાન કરે? શું એવા ચમનું હાચવો એમ કહું, પબ્લિક હાચવો ચમનું?
હવે તો હવે આગેવાન જોનો, એવાય જોનો અને તમે જોનો, બરોબર? હું તો તમારા સપોર્ટમાં કહેતા છે તો આવીશું, બાકી નવરાત્રી મળીશું.
આ કંઈક ચઢોમણી કંઈક લાગે, કંઈક કંઈક ને કંઈક અંદર આ ઉતરેલા કંઈક કંઈક કરેલું આ વસ્તુ તો જ આવું કરે. મેં 5 વાળી એમને કહ્યું નહીં કે મારે આયોજન કરવું એવું કયું કીધું નહીં.
હું તો કહેતો હતો તમે જઈને ગલાજીને મળો, એવા શું કહે, બરોબર? આગેવાનને મળો અને એ તો તમારી કેવી કેવી વાતો કરે પણ.
કેવી કરતો હતો
હા, એ તો કે માતાજીના પૈસા વાપરી ખાઈ ઉઘરાઈ ઉઘરાઈને બધા પૈસા, કશું કલાકારનું ઠેકવાનું નહીં હોતું, એ બધું કહે તું.
આ એટલે એને એટલો વિશ્વાસ નહીં. ચોપડા મેં બધું લખેલું હોય, ફૂલો આટલો આયા, બરાબર, પછી તોરણ આટલો આયા, માતાજી ફોટાના આટલા આલ્યા, જો છેલ્લે દિવસ પપ હું ના આવ્યો, બરાબર બરાબર.
બરાબર બરાબર.
આ તો આયોજન કરે એનો બધો અનુભવ, બોલવું એ બધું હેલું નહીં.
એ તો પેલા આગેવાનને કેવી વાતો કરતા હતા.
કેવી કરતા હતા?
એ જય આ જયું આપણે નવરાત્રી ગઈ ને એમાં કે 22,000 રૂપિયા ઘરના કાઢીને વાપરી કઈ ગયા કે તો એટલું એટલું તો ભાઈ કે
આ એવું કીધું તો આવું આ તો મહેનત કરો એ ગુનો,
મહેનત કરે એ ગુણ જ કહેવાય ને.
બરાબર. હું કાયદેસર પેલા ઘર ભાઈના એમને બેહાડું, ભાઈ જો આટલું આટલું ખર્ચો થયો બધું એમને સમજાવતો હતો, બરાબર.
તમે વાપરે નહીં તો એ કે
સારું તો હું ઘર ભાઈને જઈને મળી લઉં, બરાબર. આ શું કહેવા માંગે, બરાબર ને?
કશો વાંધો નહીં, મળી લો. અને તો આખા ગામમાં વાતો કરે કે આટલું આટલું ખાઈ જાય એમ પાછું.
અને એવું નહીં હોતું, નવરાત્રી પતે ને પછી બધું છોડવાનું ત્યારે ખબર પડે, કોઈ ઊભું નહીં રહેતું. આ વાયરો વ્યાજ નીકળી જાય, મારો ટ્રેક્ટર બોલાવવાનું, બધું મંડપ ભરાવાનો, બધો સામાન મેળવાનો, બરાબર.
પણ
આ તો નવરાત્રી આ આવી ગયા, પણ પાછળ ભાઈ પતે પછી મૂકવાનું થાય, ફરી ખબર પડે. એ તો બધું હું જોઈ.
એ તો બધી વાતો કરે તા કહેજો,
અરે કરવા દો, કશો વાંધો નહીં, કરવાનું મારે, બરાબર હો ને.
કશો વાંધો નહીં.
હા.